હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પનીર ભુરજીની રેસીપી, એકદમ ટેસ્ટી પનીર ભૂરજી. તો આ પનીર ભૂરજી સાથે તમે તંદૂરી કે રોટી, પછી કુલચા સાથે પણ ખાઈ શકો છો, પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આ પનીર ભૂરજી બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ પનીર ભૂરજી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે બનાવીશું અને આ પનીર ભૂરજી એકદમ સ્વાદિષ્ટ ટેસ્ટી હોય છે કે નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ સરસ ભાવે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. અહીંયા આપણે કઢાઈમાં બે ચમચા આપણે તેલ એડ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે અહીંયા બટરની આપણે ક્યુબ આપણે એડ કરી લેવાની છે અને આપણે અહીંયા જ્યાં સુધી આપણે બટર એકદમ સરસ રીતે મેલ્ટ ના થાય ત્યાં સુધી આપણે એકવાર મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. એક ચમચી આપણે જીરું એડ કરી લેવાનું છે. જીરું એડ કર્યા પછી અહીંયા આપણે લસણ અને આદુની આપણે પેસ્ટ એડ કરી લેવાની છે. તો અહીંયા મેં લગભગ સાત આઠ લસણની આપણે પેસ્ટ એડ કરી લઈશું. અડધો આદુનો ટુકડો એડ કરી લઈશું. અહીંયા આપણે આદુ અને લસણને એકવાર મિક્સ કરી લેવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાનું, નહીંતર આપણું એકદમ આદુ લસણ મરચાંની જે પેસ્ટ છે એકદમ જ આપણું વધારે આપણે શેકાઈ જશે. અહીંયા મીડિયમ સાઇઝના બે લીલા મરચાં આપણે એડ કરી લેવાના છે. ત્યાર પછી મીડિયમ સાઇઝની બે નાની ડુંગળી આપણે એડ કરી લેવાની છે. એકદમ ઝીણી આપણે કટ કરી લેવાની છે. અને હવે આપણે એકવાર એક મિનિટ માટે આપણે આને ડુંગળીને સરસ રીતે સાતળી લઈશું, એટલે કે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને આપણે રાખીશું. અહીંયા તમે જોઈ શકો છો, ડુંગળી પણ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાં એડ કરી લેવાના છે. તો એ પણ આપણે મીડિયમ સાઇઝના જ કટ કરવાના છે. અને અહીંયા તરત જ આપણે આ મીઠું એડ કરી લેવાનું છે, જેથી આપણે ટામેટાં જલ્દીથી ફટાફટ એકદમ સોફ્ટ થઈ જશે. તો હવે અહીંયા આપણે ફરીથી એકવાર આપણે મિક્સ કરી લઈશું. હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે બધા જ આપણે મસાલા કરી લેવાના છે. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર ઉમેરી લઈશું અને અડધી ચમચી ગરમ મસાલો અને બે આપણે ચમચી પનીર ભુરજીનો મસાલો એડ કરી લઈશું. પનીર ભુરજીનો મસાલો તમે ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. હવે બધું એકવાર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે મિક્સ થઈ ગયા પછી તમે અહીંયા પાણી આપણે જરૂર મુજબ આપણે જ એડ કરવાનું છે. લોકો એકદમ ગ્રેવી પસંદ કરતા હોય છે, ગ્રેવીવાળું જે હોય છે શાક તે રીતનું પસંદ કરતા હોય છે, પણ હું એકદમ ડ્રાય એટલે કે બહુ મીડિયમ ડ્રાય આપણે પસંદ કરીએ છીએ, એટલે હું અડધો જ ગ્લાસ પાણી આપણે એડ કરવાના છીએ. જો તમે ગ્રેવીવાળું પસંદ કરતા હોય તો એક ગ્લાસ પણ એડ કરી શકો છો. અહીંયા મેં એક મિનિટ માટે ઢાંકીને આપણે સરસ રીતે આપણે બધું જ ચડવા દેવાનું છે. પછી જ આપણે અહીંયા મેં અઢીસો ગ્રામ પનીરને આ રીતે ગ્રેટ કરી લેવાનું છે, એટલે કે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું પછી. તો આ રીતે બધું એકવાર મિક્સ થઈ જાય પછી આપણે એને ઢાંકી લઈશું. તો આ રીતના આપણે બધું જ એકવાર મિક્સ કરી લેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બધું જ આપણે એડ કરવાથી એની એકદમ ખૂબ જ સરસ ફ્લેવર આવે છે કે આપણને અત્યારે અત્યારે જ આપણે તરત જ આપણે ખાઈ લઈએ, એટલું ટેસ્ટી છે. અહીંયા મેં એક મિનિટ માટે ઢાંકીને આપણે સરસ રીતે એને ચડવા દીધું હતું. હવે આપણે આ પનીર ભૂરજી તૈયાર છે. ઉપરથી આપણે લીલી કોથમીર આપણે એડ કરી લઈશું. અહીંયા આપણે ફ્રેશ જ કોથમીર આપણે યુઝ કરવાની છે. તો આ રીતે આપણું આ પનીર ભૂરજી તૈયાર છે. તો આપણે એને ફરીથી પાછું ઢાંકીને એક મિનિટ માટે આપણે રાખી લઈશું. તો અહીંયા આપણે એક મિનિટ થઈ ગઈ છે. તો અહીંયા આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો આપણું એકદમ સરસ રીતનું આપણે જે તેલ અને બટર છે એકદમ ઉપર આપણું સરસ દેખાય છે. તમે જોઈ શકો છો અહીંયા. તો આ રીતના આપણે પનીર ભૂરજી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે ઉપરથી થોડુંક સજાવી લઈશું. તો અહીંયા આપણે ડુંગળીથી આપણે સજાવીશું અને અહીંયા લીલા બે મરચાં આપણે આ રીતે કટ કરીને આપણે રાખી દઈશું. તો આ છે આપણી પનીર ભૂરજી રેસીપી તૈયાર. તો ફ્રેન્ડ્સ, તમને પણ મારી આ રેસીપી ગમતી હોય તો તેને લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મારી ચેનલ પર જેટલા પણ નવા છે એમને પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમને જો મારો વિડીયો ગમે તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching.